નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે આપણે મિત્રો Gondal market યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોવાના છે. તો તે પહેલાં મિત્રો, જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના વીડિયો તમને મળી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1101 અને ઊંચા ભાવ રહ્યા 1561 રૂપિયા. ત્યારબાદ આપણે સિંગ ફાળાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 721 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1631 રૂપિયા. ત્યારબાદ આપણે એરંડાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 600 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1141 રૂપિયા. ત્યારબાદ આપણે જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3101 અને ઊંચા ભાવ રહ્યા 4876 રૂપિયા. ત્યારબાદ આપણે કલોંજીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 અને ઊંચા ભાવ રહ્યા 3521 રૂપિયા. ત્યારબાદ આપણે વરિયાળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1341 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1501. ત્યારબાદ આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1001 અને ઊંચા ભાવ રહ્યા 1926 રૂપિયા. ત્યારબાદ આપણે સૂકા મરચાંની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 501 રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા 5501. ત્યારબાદ આપણે લાલ ડુંગળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 81 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 291 રૂપિયા. ત્યારબાદ આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 976 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1831 રૂપિયા. ત્યારબાદ આપણે તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 પૂરા અને ઊંચા ભાવ રહ્યા 2341 રૂપિયા. ત્યારબાદ આપણે રાયડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 801 રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા 951. ત્યારબાદ મિત્રો આપણે રાઈના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1061 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1171 રૂપિયા. ત્યારબાદ આપણે મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 600 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1221 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1191 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2241 રૂપિયા. ત્યારબાદ આપણે તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2641 રૂપિયા. ત્યારબાદ આપણે ધાણીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1101 અને ઊંચા ભાવ રહ્યા 2501. ત્યારબાદ આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1050 અને ઊંચા ભાવ રહ્યા 1176 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વાલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 501 અને ઊંચા ભાવ રહ્યા 1901 રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે વટાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1051 અને ઊંચા ભાવ રહ્યા 1461 રૂપિયા. ત્યારબાદ આપણે સોયાબીનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 921 રૂપિયા. તો આ હતા મિત્રો Gondal market યાર્ડના બજાર ભાવ. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.